બનાસકાંઠાના ડીસામાં નવા રસ્તાને લઈને વિવાદ સર્જાયો છે. રસ્તાનો એન્ટ્રી પોઈન્ટ સાંકડો રાખતા સ્થાનિકોમાં રોષ છવાયો છે. કેટલાક લોકોના પ્લોટ બચાવવા રસ્તો સાંકડો કરાયાનો આક્ષેપ. માર્ગ પર બે સ્કૂલો આવેલી હોવાથી બાળકો પર જોખમ મંડરાઈ રહ્યું છે. 6 સોસાયટીના રહીશોએ ચીફ ઓફિસર અને નાયબ કલેક્ટરને આ અંગે રજૂઆત કરી હતી. રસ્તો પહોળો કરવા અને બંને બાજુ ફૂટપાથ બનાવવા રહીશોની માંગ છે. જો આ માંગણી નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી.
અહીંના સોસાયટીના દરેક સભ્યોની એવી માંગણી છે કે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. એ માટે નગરપાલિકા, અહીંયા સરકારી લાગતા વળગતા દરેકને વિનંતી છે કે આ કાર્ય સારી રીતે પૂરું થાય અને કરો એવી વિનંતી છે. ધન્યવાદ.
સાનિધ્ય વિલાસ સોસાયટી તેમજ આજુબાજુના શુભમ પાર્ટી પ્લોટના રહીશોએ આ જો ડીસા નગરપાલિકામાં જે તાજેતરમાં રોડ બનાવવાનું કામગીરી જે ચાલુ કરી છે, જે કામગીરીમાં જે એન્ટ્રી કરતા સત્યમ ડેરી પાસે જે એન્ટ્રી કર્યો છે તેનું મૂઢિયું એકદમ સાંકડું છે અને પાછળ આગળ જતા 40 ફૂટનો રસ્તો બનાવેલો છે, એટલે આવનાર સમયમાં આગળનું જે મૂઢિયું સાંકડું છે તેનો રસ્તો પહોળો કરી આપવા વિનંતી છે.
શુભમ પાર્ટી પ્લોટ જોડે નગરપાલિકા દ્વારા રસ્તાની કામગીરી હાલમાં ચાલુ છે. નગરપાલિકા દ્વારા જે કામગીરી થાય છે ડીએલઆરના ડિમાર્કેશન મુજબ થાય છે અને હાલ પણ સ્થળ પર ડિમાર્કેશન મુજબ જ કામ ચાલે છે. છતાં પણ આજે જે લોકો નાગરિકોએ રજૂઆત કરી છે, રેફરન્સમાં ટીપી શાખા અને બાંધકામ શાખા દ્વારા સંયુક્ત રીતે ફરીથી ચકાસણી કરીને ઘટતું કાર્યવાહી કરવામાં આવશે.